ભૂખ લાગી જબરજસ્ત. તે ગાય ગા ઘેર જતો રહ્યો રે. ભૂખ લાગી, મેલવાય રહ્યો નહીં. જવું પડશે ફટાફટ. તો કોઈક પહેરી જશે ને તો ઈંડા મીંડા કોઈક લઈ જશે માર તો. ગામમાં ચોરે બહુ વધી ગયા છે. જવું પડશે ફટાફટ ખેતરમાં. તો ભૂખમાં ભૂખમાં ઘેર જતો રહ્યો ગાય ગા. મને જવા દેજે ફટાફટ. ખેતરમાં જવા દે, પેલા ઓટો માર્યા દે. સવારે વહેલા ઉતવાનું ઉતવાનું જતો રહ્યો છે. પેલા ઈંડા જોઈ આવે દે મને. પોટલો મેલ્યો હતો તો અત્યારે ગામમાં ચોર બહુ વધે, બહુ વાર રાખવી પડે અત્યારે તો. હવે ઉનાળો આવે, કોઈ ખેતરમાં ના હોય એ ચોર આવી જાય ફટાફટ. તાન મને જોઈએ દે, વર્કર પોટલો મેલે તો અંતાઈને તો મેલે તો પણ જોવા દે હવે મેલો તો તે. ચોક્કસ મેલે તો લે, આ વજ મેલે તો લે. આ તારી ઈંડા તો હે જ નહીં લે. કોણ લઈ ગયું છે? તો હોય તો મેલીને ગયો હવારે. હું મને બીજો જોવા દે, ભૂલી જ નહીં ગયો. ઉતવારમાં ભૂખ લાગી હતી. તો હે જ નહીં ઈંડા હોય કને કશું નહીં. લે આ તારી ઈંડા તો નહીં, કોઈ લઈ ગયું. હું તો ઘેર લઈ લઈ ગયો. ઓયરી મેલી આવ્યો તો સારું હતું. લઈ ગયા ને અસ્કરે ચોરની હાલ વાતો કરતો કરતો આવતો હતો કે ચોર ગામમાં બહુ વધી ગયા. અસ્કરે મારા ઈંડા લઈ ગયા ઉતારે. લા મજૂરી કરેલી માથા નાખી. મારે શું કરવું? ખેતરમાં ના મેલી રાખે ને મારી ભૂલ હે બહુ. તો મજૂરી કરીને બધા આયા લઈ જ લ્યો. એક દાડો મેં કલાક મેલી એમાં તો લઈ જતા રે. ચોરે ચોર આવા ચોર તાન લ્યો. આવા ચોર કેવા છે તો ખબર જ ના પડી. જો ગામનો હોય ને અને હાથમાં આવી ગયો ને તો એના બૈરા હું તોડી નાખવાનો. હા, હજુ તો એને ખબર હે કે રણછોડના ક્ષેત્રમાં ઈંડા જે લઈ ગયો ને હાથમાં આવી જાય ને તો એના બૈરા તોડી નાખું હું. હા, હજુ ખબર નહીં રણછોડની. હા.
બોલ. હું ઘણી ખરાબ બપોરે.
ખરાબ બપોરે એવું કરે લે.
તાન.
તું તો જઈને આવ્યો કે છે?
હું પેલા ટેબલા છું એંડા જોવા.
કોઈ ક્ષેત્રમાં ભારે તો મારે.
તમું થયો?
એટલે કોઈક એંડા પોટલી કોક લઈ ગયું મારે.
છે.
અલે હમણાં હવારે ઉતારી ગયો તો.
બપોરે કોઈ ફરતું તો ખરું હું જોતા.
હે?
તાન.
તે બુરા જોવાય નહીં તારે?
મારા મંદિર તું હશે, તું હવારે હતો એટલે મુકું તું હશે એંડો.
લે મને તો ભૂખ લાગી હતી, હું રે ઉતારે ઓયરી મેલવા ના ગયો, ડાયરેક્ટ ઘેર જતો રહ્યો. ભૂખ લાગી હતી, ખાઈને આવ્યો ને તો જોયું તો ઈંડા જ નહીં મારતો.
તને ખબર નહીં પડતી મેલીને જવાય? ખબર તો ગમે ચોર કેટલા ફરી.
લે મને એવું ખબર કલાકમાં શું ઉપાડી જશે.
કલાક નહીં, 10 મિનિટ તાર ઊંડું મેલી ના જવાય છે તને વસ્તુ.
પણ આવું મને એવું ખબર.
તો શું કરશે હવે તને છોડ
હવે તો ખોલવું પડશે ચોરું.
હા, તે આટલે બેહી રે ચોક.
બપોરે ભારે તો તે.
ઓ બપોરે તું ખાવા જોઈએ વખત મારા મજે તું હશે એટલે પછી હું ના બોલ્યો.
મને એવું ખબર તને.
પણ આજ જો હંતાઈ રહ્યો ઈંડો, આજ ચોર આવ્યો ને તો એના બૈરા તોડી નાખવાનો હું.
હા, તે હંતાઈ રહ્યા તા?
હા, આજ એમને ખબર પડશે ચોરને.
હા, લે તો.
ઈંડા લઈ જાય, મારી મજૂરી બગાડી બધી.
આખા દાડા તો હું જાઉં.
હા, ઘેર જઈ.
હવ, ઘેર તો ઓટો મારીને આવે છે તારે, મારે તો બધું બરાબર કમ્પ્લીટ.
હું ખેતરમાં ગયો તો. એવું?
હવ.
તો હું એ ત્યાં બેહું ત્યાં ખેતરમાં.
હા, બે હવ, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો બપોરનો. એટલે આવશે તો ખરા જ ને.
આવશે જ ને.
લઈ ગયા કે બીજો તો આવાજ લેવા આવશે રે.
હો, આવશે જ ને બીજી હા, લે.
હા, તો જા. હું એ ખેતરમાં હંતાઈ બેહું તાન.
હા, લે તાન.
હા.
હા, લે.
લ્યા, તારી યાર, આના રણછોડિયાના ઈંડા જબરજસ્ત છે એમ માજુ હો. જોરદાર ઈંડા છે કે. આમાં રણછોડિયું ગોમનું પડે હ, નકર ઈંડા તો મજબૂત થાય કે. અને અત્યારે પાછી લગનની સીઝન ચાલુ થઈ હે. અને હાલ કોઈ હ નહીં કીધા બરાબર આપવાના. હવે અરે ગોમનું પડે હ, નકર હાલ એકાદો કટ્ટુ ભરતક બાપુ ફરાર. પણ શું કરીએ કયો હવે, રણછોડિયું પાછું ગોમનું હ. અને પાછું હમણાં ચોક જોઈ જાય તો પાછું અમને બાકવાન થાય ખોટું મારે. અને ખબર તો હોય કે આપણે કે લાફોતીને ભમાઈ દઈએ એવા છીએ. હવે કરીએ હું બધું એંડામાં તો જબરજસ્ત કરે બધા. અલા, એને તને ચો ખબર પડવાની? બાય ચાન્સ આમ હું એકાદું કટ્ટું ભરી દઉં ને તો રણછોડને ખબર તો પડશે તો નહીં જ, બરાબર? આ આટલા બધા એંડા મીને ચો ખબર પડવાની? એંડા મજબૂત થયા. જો એકાદું કટ્ટું ભરી દઉં તો લગનની સિઝન બરોબર નીકળી જશે ખરા રાભાનો. હા, જવા જ દે અંદર, ઓટો તો મારું ચેવું હ જોઈએ તો ખરા.
બોલ, આબા દેજો. હાથમાં આવી જાય ને તો આ ધોકાઈના બૈરા હોલ પાડ દઉં. હા, આજ આબા દે. ઈંડા લઈ ગયા મારા. આવશે તો ખરા, લઈ જાય કે બીજું બધા આવશે ખરા ઈંડા હારાય ને કે. લે, કોકનો અવાજ તો આવે હો. કોક આવે, આવી ગયા લાગે. બોલો, આરા જશે બીજો કોક બોલો તો સર.
ઈંડા તો જબરજસ્ત રણછોડને થયો મને.
હમ.
પણ હારું શું કરું કે જીવ પાછો પડે કે એના ઈંડા લઉં કે ના લઉં? ખાવ ગોમનો મારા. અને આપણે પહેરી તો જાય ખેતરમાં એટલે યાદ ને કોક કરીએ તો ખરા, પછી વિચારીએ.
હા, તેમના બૈરા તોડી નાખું બીજું. બે ગયા બહાર ખેતરમાં, મજૂરી બજૂરી કરવી નહીં, બોલું નહીં, પેલા ધોકો જ મેલવા દે.
ઓહો, જબરજસ્ત મારો કરી જતો રહ્યો.
હા.
ઓ, તારી અલ્યા રણછોડ, શું થયું લ્યા?
તું ઈંડા ચોરી જાય મારા ખેતરમાં?
કયા ઈંડા ને કની વાત? આ પહેલી વાર તારા ખેતરમાં ઓમ નેહરું હુહળો.
આ તા કોણ ચોરી ગયું મારા?
આ બે ઈંડા
લે, હવારે જ ઈંડા ચોરી. આ લીધા તો હોય લે તું ઈંડા.
આ બે ઈંડા ખાલી હાથમાં લઈને હું હેડે જતો તો હું તો યાર.
હારું કહેતો કે મસ્ત ઈંડા હે.
હા, એ તો ખાલી કહેતો તો કે મસ્ત ઈંડા હી રણછોડ ના એમ.
ના, તમે ઈંડા મારા ઉપાડી ગયા, આજ હવારે જ ઉપાડી ગયા તમે.
અલ્યા કયો હવાર ને હું તો હાલ આયો જ છું.
એટલે હવારે જ હું ઈંડા ઉતારીને ગયો હું.
ચોકન તે ઈંડા ઉતારે મને હું ખબર?
એટલે એ પોટલો આખો મેલ્યો તો.
તારા ઈંડા ને તારો પોટલો મેં ભાડ્યો જ નહીં ભયા.
ના ના, તમે જ છો, બીજું કોઈ ચોર નહીં. સાચું બોલ દે.
અલ્યા રણછોડ, રણછોડ, સાચું કહું, હું અડ્યો જ નહીં બકા તારા ઈંડાની યાર ભયા.
તો બૈરા તોડી નાખો. તો તું મારા ક્ષેત્રમાં તો મારે તા.
અલ્યા હું આમ થઈને નીકળતો હતો તો હું જોતો જોતો જતો હતો કે રણછોડ ઈંડા જબરજસ્ત છે એમ.
ના, એંડા મારા કોક ચોરી ગયું, તું જ હશી.
પણ તારા અલ્યા હું તો પહેલી વાર એટલે નેહર્યો જ છું ખાલી.
રોજ મને તું જ આવતો લાગે. તો મારા એંડા કોણ લઈ ગયું તાન?
હવે તારા ઈંડા મને હું ખબર હે, ભાઈ?
ના, મને શક તારા ઉપર જ જાય હ.
અલ્યા હું તો પહેલી વાર આવ્યો હું ભૈયા તારા ખેતરમાં ઈંડો જોયો જ ખાલી.
લે, મને તારી ખબર ને હું ચકરી લે તો.
અલ્યા તું ચકડી નહીં, તું ચકડી જ છી, હું અડ્યો જ નહીં. અને મેં તો ભાડે નહીં કે તારા ઈંડા ચોકન તે મેલ્યા તા ને ચોકન નતા મેલ્યા. લે એમ નહીં, એમ નહીં, થાપની વાત ના કરે રણછોડ અભી.
હમણાં એક થાપ મેલે તો બધા દોત પડી જશે હમણાં. આખી જિંદગી મમરા ખાતું ફરે હમણાં.
હા, થાપની વાત તો કરવી જ નહીં કન.
હા, થાપ એક તો ચોરી કરી બાપ બહાર કરે.
ઓહો રણછોડ, માપમાં બોલ, હજી તારો એક ઈંડો ઉઠાયો નહીં મીએ.
લે, મારા ઈંડા ચોરો ને એક જ તને કહું, લે તું જ હશી.
તાણ ઈંડા ચોરાણા વાળા
વાત કરે તે સાચું બોલ.
તારા ઈંડા મેં નહીં ચોરા રણછોડિયું, બરાબર? જો માપમાં રે, નકર આપણે બે તો વાર કરતા નહીં, તને ખબર હે ને?
અને તાર રણસો ભમા તો વાર નહીં કરતો તાન.
તાણ હા એમ પહેલા થોડું માપમાં બોલું. હા, હજુ તો એક એંડો એનો ઉઠાયો હે ખાલી, અને એમાં તો બે ધોકા મેલી ગયો મને.
માપમાં બોલું એ મેલું જ ને.
તાણ અને તારા એંડા કોણ લઈ ગયું? તું હો રાખી બેહી રહેતો હતો.
એ વર રાશિ એક જ તું જ છે, બીજું કોણ હોય લે?
તાણ હવે હો રાખ્યો તો એક પોટલો ના જતો રહે તારો,
લે તો પણ ઘેર ખાવા જતો રહેતો.
ખાવા જતો રહેતો.
વાત કરે આજે બીજી
તાણ એ પેલા ખેતરમાં એ ઈંડોની હો રાખવાની, આ ઊનું થઈ જાય દોડીને જતા રહો. હો તાણ પા ભમાવાની વાતો કરો, ઘેર જઈને બે ડોશી ભમાવા પેલા, પછી બીજા ભમાવા આવજો.
એક તો વર રાશિ બેઠો તો. અમે હેડવાન કરીને હમણાં બૈરા તોડી નાખે હમણાં.
આ આવી વળી ભમાવા, તાણ વળી ભમાવા આવી ગયા હેકલ.
હમણાં એક થાપ મેલે તો આખી જિંદગી મમરા ખાતું ફરે હમણાં.
તાણ મમરા ખાતું વાળું. અલ્યા એકી લાફા હમણાં માટી ચટાઈ દે એકન તને. ઉભા પાવ.
એટલે એ તો એવા તો જેટલા જતા રહ્યા, તારું તો કોઈ ના આવે.
તાણ અલ્યા સારું કર્યું હો, ઠેલો લઈને નતો આવ્યો, નકર આર્યો મારી મારી તોડી નાખો.
હેડવાન કરો હેડવાન.
લીધો તું ભારે નહીં એંડાવાના, લઈ જવાનો લઈ જઈને બે ભગવાન ફોકવાની બે પડી મને તો.
પણ તમારા પાસે એંડા લે એક તો બચી ગયા હો. જો એંડા લીધા હોત ને તો આ રણસો તમારા ટોટિયા ભાજી નાખો. હા, હજુ તો ખબર હે. બીજી પર આવતા નહીં ખેતરમાં પૂછ્યા વગર. મારા ઓર છે હવે એંડા આ કોણ લઈ ગયું મને કોઈ ખબર પડતી નહીં. મને ઓના પર શક જાય આ છે ઠંઠેલ સારે. અમારે ઓના પર જ શક જાય, મને શક રાફલા ઉપર જ. રાફલો જો આપણે ખાલી હાથે હતું ને એક બચી ગયું તો આ લે જાઓ ને એંડા તો એના આજ બૈરા હું તોડી નાખો તો આખી જિંદગીના મમરા ખવડાવત. હજુ તો ખબર હે રણછોડની, પણ વર તો રાખવી જ પડશે રાફલાની. રાફલો જ બને તો વેમ ઉપર લાગે છે. એ જ છે.
આ મારું GJ 2 હા.